પણ તમે જે 2022માં કતારગામ બેઠક પરથી તમે ચૂંટણી લડ્યા અને પછી તમારી હાર થઈ હતી, ફરીવાર તમે ચૂંટણી લડવા જઈ રહ્યા છો, કઈ બાબતનું ધ્યાન રહેશે ખાસ?
ધ્યાન તો એક જ વસ્તુનું છે કે ભાઈ આપણે જે કાંઈ કામ કરી રહ્યા છે એમાં આપણી નિયત ખરાબ ન હોવી જોઈએ. પરિણામ જે આવે તે, પરિણામ મારા હાથમાં નથી, પરિણામ જનતા આપશે, પરિણામ ભગવાન આપશે, પરિણામ સિસ્ટમ આપશે. મારી નિયત ખરાબ ન હોવી જોઈએ કોઈ કામ કરવા પાછળ. હું ભલે ચૂંટણી 2022ની હાર્યો, હાર્યા પછી જે લોકોએ મને પ્રેમ આપ્યો છે, સહાનુભૂતિ આપી, સંવેદના વ્યક્ત કરી, હજારો લોકોએ અફસોસ વ્યક્ત કર્યો કે આવું થવું ન જોઈએ, આ ગોપાલ ઈટાલિયા હારવો ન જોઈએ, તો એ મારી નિયત હતી. એ નિયતના આધારે માણસના દિલનો તાર હલ્યો. હું માત્ર ગોપાલ ઈટાલિયા એક નેતાની જેમ લડ્યો હોત તો માણસના દિલ સુધી વાત ન પહોંચે, પણ મારી નિયતથી હું લડ્યો કે કંઈક એવું કરવા માટે ચૂંટણીમાં ઊભા છીએ કે જો તમે તક આપશો તો કરી બતાવશું. હું હાર્યા પછી 2 વર્ષ, 2-2.5 વર્ષ થવા આવ્યા, હું ઘરે તો નથી જ બેઠો, પણ ચૂપાઈ નથી બેઠો. જ્યાં બોલવું પડે, જે બોલવું પડે, જે ભાષામાં બોલવું પડે એ ભાષામાં હું બોલ્યો છું. જે ભોગવવું પડે એ ભોગવવાની તૈયારી સાથે બોલ્યા. તો લોકો નિયતને જોઈ રહ્યા છે કે ભાઈ આની નિયત છે કે નહીં, આની અંદર જે વાત છે એ સાચી છે કે ખોટી છે. તો ધ્યાન તો હવે મારું બધા ખેડૂતો રાખે, બધા મિત્રો રાખે, હજાર હાથવાળો રાખે, હું તો શું ધ્યાન રાખું, નાનો પડું. હું એટલું ધ્યાન રાખું છું કે મારી નિયતમાં ખોટ ન આવી જાય, ભલે જે હારી જાય તો હારી જાય. આપણી અંદરની જે વિચારો છે એ અસ્પષ્ટ ન થઈ જવા જોઈએ. આપણે શું કામ અહીંયા આવ્યા છીએ, શું કરવાનું છે, અથવા કોઈ લાલચ મન ઉપર ચડી ન બેસવી જોઈએ. બાકી તો પ્રોસેસ છે, ચૂંટણીનું ફોર્મ ભરો, બૂથ એજન્ટ, ટેબલ પર, એ તો બધું પ્રોસેસ છે, એને એ તો મેનેજેબલ વાત છે. નોન મેનેજેબલ શું છે કે તમે તમારું ચારિત્ર છે એ ગુમાવી ન બેસો. મેં ચારિત્ર પકડી રાખ્યું હોય તો ગુજરાતની જનતા એક દિવસ મને જરૂર યોગ્ય જગ્યાએ લઈ જશે. આજ હારી ગયો તો કાલે બેસાડશે, એમાં શું ફરક પડે?
પણ તમે વિસાવદરના પ્રજા વિશે આટલું સરસ રીતે ઠોકીને કહી શકો છો, એવું ગુજરાતની જનતાના નિયત વિશે શું કહી શકો તમે? કારણ કે એમ એ તો આટલા વર્ષોથી બીજેપીને ચૂંટી રહી છે, તો એના વિશે શું કહેશો?
ઓલ ઓવર ગુજરાતની ગ્રામીણ જનતા જે છે, ગ્રામીણ એ વર્ષોથી તમે ચૂંટણીના આંકડાઓ જોશો તો આપણને સ્પષ્ટ એવું દેખાય આવે છે કે ભાજપની અગેન્સ્ટમાં સતત પ્રયત્ન કરે છે, કોશિશ કરે છે. ભલે ભાજપ જીતી બી જાય છે તો વોટિંગ પર્સન્ટેજ જુઓ અથવા નાની નાની ચૂંટણીઓનું વોટિંગ જુઓ તો ગ્રામીણ આખા ગુજરાતમાંથી સતત એવું વાઇબ્રેશન આવે છે કે ભાજપથી નારાજ છે, દુઃખી છે, કંટાળ્યા છે, થાક્યા છે. પણ ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે જે કાંઈ વિકલ્પો આપણી સામે ઉપલબ્ધ છે, ભાજપની સામે જે કાંઈ રાજકીય નેતાઓ અવેલેબલ છે, આ પાર્ટી, તે પાર્ટી, ફલાણી પાર્ટી, જે કાંઈ નેતાઓના વિકલ્પો છે, પાર્ટીઓના વિકલ્પો છે, એ ક્યાંક ને ક્યાંક લોકોને સ્પર્શતા નહીં હોય. અને એટલે લાચારીવશ માણસ યા તો ભાજપને મત આપે યા તો કોઈને મત ન આપે, એટલે ભાજપ જીતી જાય. એટલે મને એવું લાગે છે કે ગુજરાતની લાર્જર પોપ્યુલેશન જે છે એના નિયત ઉપર બહુ સવાલ કરવા પાત્ર નથી. કેમ કે મારું અંગત એવું માનવું છે કે 20-25% લોકો છે એ આંખો બંધ કરીને, દિમાગ બંધ કરીને ભાજપને મત આપતા હશે એવા ગુજરાતમાં હશે જ.
20-25%.
હા, 20 હશે કે 25 હશે, એ આંખો, દિમાગ બધું જ, દિલ બધું બંધ કરી દે છે અને ધબધબ ઠોકો. પણ બાકીના મત જે બીજેપીને મળે છે એમાં કેટલાક માણસો એવા છે કે જેને બીજેપી પસંદ નથી, પણ એમ વિચારે તો કોને મત આપવું ભાઈ, બીજા તો મને કોઈ નથી એવા લાગતા કેપેબલ માણસો, બરાબર, વિઝ્યુલાઇઝ નથી કરી શકતો એ માણસ, એટલે બટન દબાઈ દે બીજેપીનું, જે એકચ્યુઅલી બીજેપીને મત નથી આપતો છતાંય બીજેપીને મત મળે છે. કેટલાક એવા લોકો છે જે ડરના મારે મત આપી દે છે કે ભાઈ હું નહીં આપું તો આમ થઈ જશે, તેમ થઈ જશે, ફલાણું થઈ જશે, એવા માણસો એ મત આપી દેતા છે. કેટલાક માણસો એવા છે કે જે જ્ઞાતિ જાતિ કોમમાં ચૂંટણી ટાણે જે માહોલ બનતો હોય એ માહોલમાં ખેંચાઈ જાય અને જાણે સમજે કે શું છે ત્યાં સુધીમાં એણે બટન દબાઈ દીધું હોય ભૂલ ભૂલમાં કે ગેરસમજણથી કે છેતરાઈ ગઈને કે કોઈ આવેશ આવેશમાં. તો 20-25% લોકો ખરેખર બીજેપીને મત આપતા હશે, બાકીના મત બીજેપીને જ મળે છે, એ જ મતથી જીતે છે, પણ એકચ્યુઅલી વિચારીને આપેલો મત નથી, એ થોટ પ્રોસેસથી કે ભાઈ સમજીને વિચારીને જાણીને દબાવેલું બટન નથી. આપણે કહેવાય ને કે ઓલું ગુનેગારે ગુનો કર્યો છે ત્યારે એની માનસિક હાલત શું હતી, ભાઈ એ ઇન્ટોક્સિકેટેડ હતો, મેન્ટલ પોઝિશન સ્ટેબલ હતી, શું હતું જોઈએ. એમ મતદારે બટન દબાવ્યું ત્યારે એની મેન્ટલ પોઝિશન શું હતી, તો કે ડરમાં હતો, લાલચમાં હતો, લાચારીમાં હતો. તો એ મતદારોને એક વિકલ્પ મળે ફ્રેશ, એ એવું વિશ્વાસ કરી શકે કે આ નેતા, આ પાર્ટી છે એ ક્યાંક અમારા માટે કરશે. તો આજ ગુજરાતની અંદર બીજેપી 2027માં હારી જાય, કોઈ દુનિયાની તાકાત લાગી જાય, ગુજરાતમાં જ ભાજપ હારે.
પણ ગોપાલભાઈ, પ્રશ્ન એ છે કે જ્યારે માની લો કે આપણે ગાંધીનગર કોર્પોરેશનનું પણ રિઝલ્ટ ધ્યાનમાં લઈએ તો તમે અને કોંગ્રેસ જ્યારે જ્યારે અલગ થઈને લડો છો ત્યારે ભાજપ જીતે છે. તો હવે વિસાવદરની અંદર શું થશે? તમે સામસામે રહેશો, ભેગા રહેશો? કારણ કે કોંગ્રેસે તો આજે એવું સ્ટેટમેન્ટ કર્યું છે કે અમને પૂછ્યા વગર એ લોકોએ વિસાવદરનું નામ જાહેર કરી દીધું.
ના, એમાં એવું નથી. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આવી, ગેનીબેન ઠાકોર સાંસદ સભ્ય બની ગયા, પેટા ચૂંટણી આવવાની હતી, કેમ કે ખબર પડી ગઈ કે હવે તો સીટ ખાલી થઈ.
હમ
વિસાવદર ઓલરેડી ખાલી હતી ત્યારે, એટલે બે વિધાનસભાની પેટા ચૂંટણીઓ આવવાની છે એવું જ્યારે અમને બધાને ખબર પડી તો અમારી અને કોંગ્રેસની ચર્ચા થઈ, મિટિંગ થઈ, આમને સામને બેઠા, નક્કી થયું કે વિસાવદરની વિધાનસભામાં આમ આદમી પાર્ટી જીતી હતી તો આમ આદમી પાર્ટીનો ઉમેદવાર રહેશે, કોંગ્રેસ નહીં રાખે.
હમ હમ હમ
વાવમાં ગેનીબેન જીત્યા હતા કોંગ્રેસમાંથી, તો ત્યાં કોંગ્રેસ ઉમેદવાર રાખશે, અમે નહીં રાખીએ.
હમ હમ
સર્વસંમતિથી નક્કી થયું, લોજિકલ વિચાર છે, એગ્રી થયા, છૂટા પડ્યા.
હમ
એ સમયે મેં મીડિયામાં બીડિયામાં બાઇટો બાઇટો આપેલી છે, પોસ્ટો કરી, બધું જ છે.
હમ
દુર્ભાગ્યપૂર્ણ રીતે એવું થયું કે ચૂંટણી આવી તો ખાલી વાવની જ આવી, વિસાવદરની આવી નહીં.
હમ
તો અમે તો અમારું જે સમજૂતીના ભાગરૂપે વાવની અંદર ઉમેદવાર નતો ઊભો રાખ્યો, કેમ કે સમજૂતી હતી.
હમ
એ ચૂંટણી પૂરી થઈ ગઈ, વિસાવદરની આવી નહીં, આવી નહીં, આવી નહીં, હવે આવી.
હમ
તો અમારી પેલી સમજૂતી જે વાત થયેલી છે કે ભાઈ આપણે આ કરવાનું છે, અમે તો એને માનીને ચાલીએ છીએ કે ભાઈ જે ચર્ચા થઈ છે એ પ્રમાણે ચાલવાનું છે. એટલા માટે નહીં કે ચર્ચા થઈ છે તો એને કન્ટિન્યુ કરવી, પણ એટલાય માટે કે ભાજપને તો હરાવવાનું છે ને. તો વાવમાં ભાજપને હરાવવા અમે સમર્થન આપ્યું હતું, વિસાવદરમાં ભાજપને હરાવવા માટે કોંગ્રેસ ઉમેદવાર ઊભો નહીં રાખે, અને એ તો સંકલન થયેલું છે.
હમ હમ હમ
તો હવે અમારી જે આમ આદમી પાર્ટીએ ચૂંટણી લડવાની છે, ત્યાં એનો ધારાસભ્ય હતો, સંકલન થયું છે, તો એમાં કંઈ શું કરવાનું?
હમ
આમ આદમી પાર્ટીએ પૂછીને નિર્ણય લેવાનો કોઈને?
કોંગ્રેસના પ્રવક્તાએ એવું કીધું છે કે આપ અપરિપક્વ છે.
એમને લાગ્યું હશે તો કંઈ વાંધો નહીં, એ તો નિર્ણય તો જનતાએ લેવાનો છે, પબ્લિકે નક્કી કરવાનો છે ને કોણ પરિપક્વ કોણ અપરિપક્વ.
નહીં, પણ માની લો કે એમને અપરિપક્વ જે નિર્ણય લાગ્યો છે અને ઉમેદવાર ઊભા રાખે તો તમને નુકસાન થયું લાગે છે?
નુકસાન તો એક વસ્તુ એ સમજો તમે કે જનતાને એટલી તો ખ્યાલ આવશે ને કે ભાઈ કમિટમેન્ટ કોણે તોડ્યું.
હમ
ચર્ચા થઈ ગઈ હતી કે ઉમેદવાર નથી ઊભો રાખવાનો, અમે અમારો પાર્ટ પૂરો કરી દીધો, અમારા ભાગમાં જે આવતું હતું તો પૂરું કર્યું, એ નજર સામે.
હમ હમ
કમિટમેન્ટ કોણે તોડ્યું એ વિસાવદર ભેસાણની જનતા જોશે.
હમ
અમે એને વિનંતી કરશું કે આવું કમિટમેન્ટ હતું ને આ કમિટમેન્ટ તોડ્યું છે, નિર્ણય તમારા હાથમાં છે, તો જનતા નક્કી કરશે શું કરવું છે.
હમ હમ
હું શું બોલું અત્યારે?
વાત સાચી છે.
અમે તો એને આખું ફેક્ટ મૂકી દઈશું કે આવી વાત હતી અને વાવમાં ઉમેદવાર નથી એ તો ડોક્યુમેન્ટેડ વાત થઈ ગઈ, બરાબર, જનતા જોશે.
જી.
પણ એમણે એવું પણ કહ્યું કે અમારો સહયોગ પણ લેવો છે અને અમારી પર આરોપ પણ મૂકવો છે. એવા શું આરોપ લગાયા હતા?
નહીં, આરોપ કશું જ નથી, સહયોગ લેવો છે ને ક્યાં વાત છે, સહયોગ દીધો છે ને. વાવની ચૂંટણીમાં ઉમેદવાર નહોતો તો સહયોગ આપો કહેવાય કે ના આપો કહેવાય? સ્વાભાવિક છે, જે કમિટમેન્ટ ચર્ચા થઈ છે એમાં અમે ક્યાંય પાછું પગલું નથી ભર્યું કે અમે કોઈ બે મોઢાની વાત નથી કરી. સહયોગ આપો છે અને સહયોગ લેવાનો બાકી હતો, પેન્ડિંગ હતો, જમા હતો, આપણું ઉધાર હતું, તો હવે ટાઈમ આવ્યો છે. આમાં ખોટું શું છે? જે ચર્ચા થઈ છે એના પ્રમાણે જ અમારી વાત છે. તો અમે ક્યાં એવું કહીએ છીએ કે સહકાર દેવાનો નથી, ખાલી લેવાનો જ છે.
રાજકારણમાં કોઈ વાયદા નથી હોતા, તો આ વાયદા ઉપર કઈ રીતે આગળ ગાડી?